જિગ્નેશ, 1500 રૂપિયા આપો ને, મારે શોપિંગ કરવા જવું છે.
આવી રીતે પૈસા મગાય?
તો કેવી રીતના મંગાય?
અરે આવી રીતના થોડા પૈસા મગાય. જો હું તને બતાવું કઈ રીતના પૈસા માગવાના. બેસ અહીંયા. આપણે હસબન્ડ વાઈફ કહેવાય, આવી ફોર્માલિટીની કઈ જરૂરત જ ના હોય. જો આ રીતના માગવાના. ગાયત્રી, લાવો 1500 રૂપિયા, મારે માર્કેટ જવું છું અને થોડું કામ પતાવીને આવું, બરાબર? આવી રીતના હોય, આવી રીતના પૈસા માગવાના. આવી ફોર્માલિટીની કઈ જરૂરત ના હોય, હકથી પૈસા માગવાના તારે.
એવું?
હા બરાબર. ચલો.
જિગ્નેશ, મારે શોપિંગ કરવા જવું છે, 1500 રૂપિયા આપો ને.
હા લઈ જાઓ.
આ તો બહુ ઇઝી છે નહીં?
હા.
Thank you Jignesh.
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
પરમ દિવસે કયો વાર છે?
રવિવાર છે. કેમ
આપણે લગ્નને કેટલો ટાઈમ થયો?
કેમ આવા સવાલ પૂછે?
આપણા લગ્નને આટલો ટાઈમ થઈ ગયો, તમે મને કદી ફરવા લઈ ગયા છો? ના, હું તો કામવાળી છું, બધું કામ અહીંયા જ કરવાનું.
તો અમે શું સોમથી શનિ જે બહાર નોકરીમાં ગૂંચવાય કરીએ તો અમે હું નોકર થઈ ગયા?
હા, તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં જ વાપરો છો.
અરે હા બાપા, લઈ જઈશ રવિવાર તને પિક્ચર જોવા.
અને જમવાનું?
એ પણ લઈ જઈશ. હા પત્યું.
એ સાંભળો, તમે મને બહુ પ્રેમ કરો.
અરે ગાંડી, એમાં કંઈ કહેવાનું હોય?
સાચું?
અરે સાચું સાચું.
પાક્કું?
અરે 100% પાક્કું.
હા, તો હું મરી જાઉં તો તમે રોવો?
ઓહો, અરે ગાંડી, રોઈ રોઈને તો હું અડધો થઈ જાઉં, મારું હૈયું ફાટી જાય, આંખમાંથી સમુદ્રની ધારા થાય, આખો દરિયો ને દરિયો ભરાઈ જાય એટલું રોવું.
તો રોઈને બતાવો ને.
તું પહેલાં એકવાર મરીને તો બતાય. અરે તું બતાવે તો ફિલિંગ આવે મને, તો રોવાનું આમ આંખમાંથી નીકળે એમ. અરે ફિલિંગ આવે.